હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને જો આપણે અટાણામાં હે ને માંડવી વીણવા આવી ગયા. હજી તો જો દી ઉગતો આવે, કારણ કે માણસો જડતા નથી ને માંડવી તૂટી હબાવ. તમારે ક્યાંય પણ માણસો હોય તો પ્લીઝ મોકલજો. પૈસા જે થાય એ આપણે આપી દઈશું. માંડવી હબાવ તૂટી, હાવ ખરણ હે. એટલે આમાં ખેતર હે ઘણું બધું, જો હામટું હે એટલે બધું ખેતર હે. એટલે આમાં કંઈ એક બેનો ગજ વાગે એ હે નહીં. ને પાછું આપણી વાવવાની ઉતામળ હોય. એક તો અવાર પાછતરું વરસ છે, નકર તો આપણી પરવાતા નોરતામાં આપણી નવીરાન થઈ ગયા હતા. દહેરાન દી તો આપણે બધું કામ થઈ ગયું હતું. માંડવીમાંથી હાવ નેવરાન થઈને ખેતર પર તૈયાર થઈ ગયું હતું આપણે. નવાર જો એટલું પાછતરું હે. દેવ દિવાળી વહી ગઈ છતાં પણ આપણે હજે નવીરાને જ થયા. દિવાળી તો વહી ગઈ પણ દેવ દિવાળી વહી ગઈ. તો હાલો એ મિત્રો, ફટાફટ આપણી માંડવી વીણવા માંડીએ. આપણી જો બે જણી વીણીએ એટલે બે ગુણ્યું ભરવાની હે. એક માણસ એક ગુણ માંડવીને ભરેલી હે, આપણી બે ગુણી ભરવાની. અત્યારે જો કોથળા ખાલી પડ્યા ને પાસે વાહનના કેટલી ભરાય, કોઈ આવે નહીં જાય મહેમાનમાં તો તો બે ગુણી પાકી આપણી બે ભરવાની જ છે, ફાઇનલ હે કે બે ગુણી વીણે લેવાની માંડવી. તો આપણે માંડવી વીણવાની હે ને ભરાઈ વારવાના હે. અટાણામાં તો ભર ન વરે, બપોર પછી કદાચ ભર વારવા જોઈએ અડદના, ન કરતા અડદ હા પાછા હાથમાં પણ નહીં આવે. અટાણામાં વારીએ ભર તો ઠારના પાછા આપણી ફૂકડીમાં કાઢવાય તો નીકળે નહીં, એટલે વટાઈ જાય. તો એવું બધું કામકાજ છે. ને જો હવે અટાણામાં આપણે માંડવી વીણવા વર્ગે જઈએ ફટાફટ, તો એક પણ ઓછી થાય ને માણસો મિત્રો, આપણે માણસો હોય તો કહેજો, કારણ કે મજૂરની બહુ ભીડ હે, મજૂર મળતા નથી. આપણે બીજું બધું તો કામ થઈ ગયું હે, અડદ ફૂકણીમાં કાઢવાના હે કટર મશીનમાં ને માંડવી વીણવાની હે. તો હોય માણસો મજૂર તો કહેજો, આપણે હાવમાં મજૂરની જરૂર છે, કારણ કે ચાર ખંડેલી એસી નેવું મણ જેટલી માંડવી ખેતરમાં જ રહી ગઈ અને અડધી તો હળે ગઈ, વરસાદ બહુ થયો એમાં. એટલી માંડવી હે, મજૂર મળે તો વીણ્યું, બાકી તો આપણાથી વીણાઈ વીણીએ ને પાછી તો મોડું થાય તો પછી જોયું જાય જે વીણાય. તો મજૂર હોય તો કહેજો.
તો ફાઇનલી મિત્રો, જે આપણી આ પહેલા દીના વાઢેલા હે ને આપણે ફાઇનલી આપણું ખેતરમાં પહેલી વાર આ ખેતરમાં, આપણા ખેતરમાં પહેલી જ વાર અડદ વાવ્યા આપણે. એના જો આ વાઢ ચાલુ છે, આગલા દિવસના વાઢેલ છે ને પાછા બીજા દિવસે જો અહીંયા વાઢે. એનું કારણ હે કે હમણાં એટલી ભીડ હે કે બ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળતો. જે આજે લગભગ ઘણખર વઢાઈ જાય, હા, કે પછી થોડા ઘણા રહી જાય. બીજો દિવસ છે આપણે આજે વાટવાનો, અહીંયાથી બાકી છે ને આણી પાછા વાહન લગન ભેગા કરવા જોઈએ, કારણ કે નકર તો હિંગુ ફાટાઈ જાય. આપણે અડદ પહેલી જ વાર વાવ્યા એટલે અડદનો કંઈ આપણે અનુભવ છે નહીં. મગ વાવીએ આપણે તો મગનો અનુભવ હોય એટલે મગ તો ભારી ભારી હારીએ ને આ છે અડદમાં તો કંઈ હે નહીં, ઝાડવે વધે ગયા હિંગુ તો એમાં કંઈ દેખાતી તો નથી બહુ, પણ અહીં ત્યાં કાઢીએ પછી ખબર પડે. પણ આની હે ને હારા ડૂકાઈને તો આપણે એટલે ભારી ભારી તો હારા દુખીએ ને તો આપણે વર બનાવવા જો. હા, બાકી તો હજી આ બધો વગડો પડ્યો હજ માંડવીનો વીણવાનો. આપણે છે ભાઈની માંડવી તોરાઈ ગઈ, ઢગલો તોરાઈ ગયો ને હવે ખાલી ભૂંકણા રહ્યા. જો તોરીને જતા હતા રિક્ષા ડ્રાઈવર અજાણ્યો તો નાખી ખેતરમાંથી ખૂટી ગઈ. એટલે ખબર તો પડે ને કે આપણે રસ્તા ઉપર હાકીએ. હવે ગુણે ઉતારે, પછી ધક્કો મારીએ તો નીકળીએ, નીકળીએ જે ગુણે ઉતારીએ, હજે ઉતારીએ તો નીકળીએ. એટલી ન નીકળે જે એટલી ત્રાહી થઈ ગઈ નીકળે. ગુણી ખાલી કરે તો જ ઉતરે રિક્ષા, કારણ કે ખેતર લીલા હોય એટલો માર્ગ પડ્યો તો ખેતરમાં નાખી તો પછી તો જ થાય. કાઢી તો ખરી હો, વરે પાછી ગુણી ભરી. પેલી રિક્ષા તો વહી ગઈ, તાર તો ન હોય ને ખૂતી, આણી નાખી ખેતરમાંથી ખૂતી, નકર ન વાંધો આવે. જો આમાં આપણી આમાં માંડવી હબાવ તૂટી, જો તો ખરી હા પથારા પડ્યા. દોડવો દોડવો કરે ને વીણવી વીણે વરે કીધું લઈ આવી માંડવી સારું પાડી.
ફાઇનલી મિત્રો, જો આપણે અડદના ખલ્લા વારી લીધા, ખોલાઈ કહેવાય ને ભરાઈ કહેવાય, તો એ જો વારી લીધા આપણે. બે દી લગન વાર્યા એટલે ડૂકી ગયા ને હવે આપણે છે ને એને હારીને સટ્ટો મારી દેવો. ટ્રેક્ટર આવી ગયું, હા, ભર હારવા, હારાને સટ્ટો મારી દેવો, સીપીએથી ભર લેવા, કારણ કે પહેલી જ વાર છે આપણા ખેતરમાં, પહેલી વાર અડદનું કામકાજ. કોઈ દી અડદ વાવ્યા નથી ને આપણે કામાનું કીધું નથી, આ પહેલી વાર હે અડદનું કામકાજ. માંડવીને જે કરીએ આપણે. ફાઇનલી મિત્રો, જો આપણે અડદના ખલ્લા વારી લીધા, ખોલાઈ કહેવાય ને ભરાઈ કહેવાય, તો એ જો વારી લીધા આપણે. બે દી લગન વાર્યા એટલે ડૂકી ગયા ને હવે આપણે છે ને એને હારીને સટ્ટો મારી દેવો. ટ્રેક્ટર આવી ગયું, હા, ભર હારવા, હારાને સટ્ટો મારી દેવો, સીપીએથી ભર લેવા, કારણ કે પહેલી જ વાર છે આપણા ખેતરમાં, પહેલી વાર અડદનું કામકાજ. કોઈ દી અડદ વાવ્યા નથી ને આપણે કામાનું કીધું નથી, આ પહેલી વાર હે અડદનું કામકાજ. માંડવીને જે કરીએ આપણે, કારણ કે ભર અમે તો મગ વાવીએ હતી ફારીએ ફારીએ બતાય હારી, આ રીતના કોઈ દી હાર્યા ને, આ પહેલી ટ્રાય છે. આમાં જો ઝાડવા પડતા જાય ને રે જાય ને, તો જે આ આપણી ભેગા કરવાના હે, કારણ કે માંડવીના જે આ પાથરા ઝાડવા નાના હોય, એવડા એવડા ઝાડવા હોય, એટલે ભર વારવામાં પછી ભર ઉપાડે એ જગ્યાએ પડે જાય. એટલે આ આપણી જો ભેગા કરીએ, આ ભારીમાં ભરી લઈએ ભેગા કરે, કારણ કે નકર આમાં કંઈ એટલું અડદ તો કંઈ ન નીકળે, નીકળે ઝાડવા જાય, તો પાછા આ હિંગુ છે એ છે ને ઉગે બહુ ઉગે તો ખરી, કારણ કે ભર વારવાની જગ્યાએ હિંગુ ખરી જાય એટલે પાછું મોહનમાં આપણે નેદવું પડે, એટલે એટલે ઉગે તો ખરી, પણ આ એટલા ઓછા ઉગે. એ સારું જો આપણે ભારી ભરી.